જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકીઓ દ્વારા નિર્દોષ હિન્દુઓ પર કરેલા હુમલાને વખોડી કાઢતા કુકરમુંડા તાલુકાના હિન્દુ સમાજના યુવાનો દ્વારા મામલતદાર મારફતે વડાપ્રધાનને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો. જમ્મુ કાશ્મીરમાં પ્રસિદ્ધ પર્યટન સ્થળ પહેલગામમાં તાજેતરમાં એક ઘટના બની છે, જેમાં આતંકવાદીઓએ હિન્દુઓની હત્યા કરી છે. પ્રવાસીઓને તેમના ધાર્મિક નામો પૂછવામાં આવ્યા બાદ નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. આખા રાષ્ટ્રને આઘાતજનક અને આક્રોશિત કરવામાં આવ્યું છે. આ માત્ર આતંકવાદી હુમલો નથી, પરંતુ તે ભારતના બહુમતી સમુદાયની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે. આ સ્વતંત્રતા, ઓળખ અને ગૌરવ પર સીધો હુમલો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશે આતંકવાદ સામે સાહસિક પગલાં લીધા છે, પરંતુ આવી ઘટનાઓ દર્શાવે છે કે આતંકવાદ આપણા દેશ માટે ખતરો છે. આપણે જાણીએ છીએ કે અત્યારે પણ હિન્દુ સમાજ પ્રત્યે દુરાગ્રહ ધરાવતા તત્વો સક્રિય છે અને તેઓ આપણા દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ સામાજિક સમરસતા ભંગ કરવાનું કાવતરું કરી રહ્યા છે. જેથી કુકરમુંડા તાલુકાના હિન્દુ સમાજ વતી કુકરમુંડા તાલુકાના મામલતદાર મારફતે વડાપ્રધાનને આવેદનપત્ર આપી ઘટનામાં સામેલ તમામ આતંકવાદીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેમને મૃત્યુ જેવી સખત સજા આપવા સાથે વિવિધ માંગણીઓ સાથે રજૂઆત કરવામાં આવી છે.
આજે અમે સમસ્ત કુકરમુંડા ગામના યુવાનો ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે કાયરતાપૂર્ણ હુમલો નિર્દોષ અને નિષ્પાપ લોકો ઉપર થયો છે એનો વિરોધ બતા દર્શાવવા માટે આજે મામલતદારશ્રીને એ જે કોઈ દોષિતો છે એમના ઉપર કડકમાં ને કડક કાર્યવાહી થાય એ માટે આવેદન આપવા માટે આવેલા હતા. જે અંગેનું આવેદન અમે મામલતદારશ્રીને સોંપ્યું છે. અને જે કઈ જે કઈ પ્રકારનો હુમલો થયો છે નિર્દોષ અને નિષ્પાપ લોકો ઉપર, જે રીતે હુમલો થયો છે એ લોકોના જાતિ અને ધર્મ પૂછીને, એ લોકોના નામ પૂછી પૂછીને એક એક કરીને જે જે રીતે જેટલી એટલે જે ખરાબ રીતે એ લોકોને મારવામાં આવ્યા છે એ તત્વો ઉપર સરકાર શ્રી કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારા કુકરમુંડા ગામના તમામ યુવાનોની ઈચ્છા છે. અને આ ઘટના બાબતે અમારા તમામ યુવાનોમાં ખૂબ આક્રોશ અને ગુસ્સો પણ છે અને સરકાર શ્રી અમારા આક્રોશ અને ગુસ્સાને ધ્યાનમાં લઈને જે કોઈ દોષિતો હોય અને જે આ કટ્ટરવાદી આતંકવાદીઓ હોય એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને જે લોકો ધાર્મિક કટ્ટરવાદ દેશમાં ફેલાવવા માંગતા હોય અને નિર્દોષ લોકોની હત્યા કરવા માંગતા હોય એવા લોકોને કડકમાં કડક સંદેશો જાય એવી કાર્યવાહી એ લોકો ઉપર થવી જોઈએ. અને આ પછી ભવિષ્યમાં આવા કોઈ પણ પ્રકારના કટ્ટરવાદી હુમલાઓ જો દેશમાં થશે, ખાસ કરીને ધાર્મિક કટ્ટરવાદી હુમલાઓ જો દેશમાં થશે તો એ કુકરમુંડા ગામના યુવાનો સહન કરી નહીં લે.
રિપોર્ટર હસરાંજ પાડવી સાથે નીતિન વસાવે, B forty eight news, Tapi.